પૂછ્યું મને કે માયાભાઈ, આપણે શું વ્યવસ્થામાં કરવાનું? કાંઈ વ્યવસ્થા કરવી નથી, બહારથી પ્રોગ્રામ પૂરો કરીને હાલ્યો આવું છું. એટલે જાતા વેત મેં કીધું ખખોળિયું ખાઈને હુઈ જવું છે. એટલે મને તો ત્યાં બેસાડ્યો બેઠક રૂમમાં, રૂમ નો આપ્યો, બેઠક રૂમ બેસાડ્યો. જો રૂમ આપી દે તો તો મારે હાથે ખખોળિયું ખાઈ લઉં, પણ એને હું છું કે આને ખવડાવીને પછી રૂમ આપું. એટલે ઘરે જઈને અંદર રસોડામાં એની પત્નીને કીધું કે તને ખખોળિયું બનાવતા આવડે છે? માયાભાઈને ખાવું છે. એટલે બેન કે આ માયાભાઈ આવ્યો ક્યાંથી આ ખખોળિયું? તો બિચારો એને એનો માણા બે ગાડી લઈને ગયા, હારી હારી હોટલો એ હારે હારા સ્વીટ હાલ્ટે બધે પૂછ્યું, ખખોળિયા મિલેગા ખખોળિયા? એટલે કે what meaning of ખખોળિયા? નો ખખોળિયા. અડધો કલાક એ રખડીને આવ્યા. મેં કીધું આ મને રૂમ હુવા કેમ નથી દેતા? મેં એને રસ્તે કીધું કે ભાઈ મારે હુઈ જવું છે. એ આખું ઘર આટીએ સીડ્યું. પછી મેં કીધું ભાઈ શું કરો? મને કે મારે ભાઈ બીજું કંઈક કયો ને. મારે બીજું શું કેવું? મારે તમે જે કહો એ ભાખરી રોટલો જે કહો એ ખવડાવી, પણ ખખોળિયું મારા ઘરના નહીં નથી આવડતું. અરે અરે, મેં કીધું તમે એમાં કડે સીડ્યા? મેં કીધું ગાંડા, ખખોળિયું એટલે વગર હાબુએ બે ડોલ પાણી માથામાં નાખી હું નાવું એને ખખોળિયું કહેવાય. ઓહો, તો તો સરસ મજાનો વાત છે, દેખાય ને ઉભલી ખાઈ યાર.